સમાચારો પર નજર કરીએ તો ભાજપની લિસ્ટ છે એ લગભગ જાહેર થઈ ગઈ છે અને થોડીવારમાં ભાજપના જે ઉમેદવારોની છે જે બીજી યાદી એ જાહેર થઈ શકે છે. ભાજપની બીજી યાદીમાં નેવું ઉમેદવારોના નામ હોઈ શકે છે. ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, મહારાષ્ટ્રના ઉમેદવાર જાહેર થઈ શકે છે. ગુજરાતની બાકી રહેલી બેઠકના ઉમેદવાર જાહેર કરવામાં આવશે. અગિયાર પૈકી પાંચ બેઠક પર ભાજપ મહિલા ઉમેદવારને ઉતારી શકે છે. મહેસાણા, સાબરકાંઠા, જુનાગઢ બેઠકના ઉમેદવારો જાહેર થઈ શકે છે. ભાવનગર, વડોદરા, અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવારો પણ જાહેર થઈ શકે છે. સુરત, સુરેન્દ્રનગર, વલસાડ, છોટાઉદેપુર બેઠકના ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. ભાજપે પ્રથમ યાદીમાં એકસો પંચાણું ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. તો સંવાદદાતા જયેશ આપણી સાથે જોડાઈ ગયા છે. જયેશ, ભાજપે યાદી જાહેર કરી છે કે હજુ થોડા સમય પછી કરવાની છે અને આ યાદીમાં કોના કોના નામ હોઈ શકે?
જી, ચોક્કસથી બે દિવસ પહેલા ભાજપની છે તે બીજી સીઈસી બેઠક મળી હતી, તેમાં અનેક રાજ્યો છે તેના ઉમેદવારો ઉપર મંથન છે તે થયું હતું ને ત્યારે હવે આજે છે તે ભાજપની બીજી યાદી છે તે જાહેર થવાની છે. કોઈ પણ ક્ષણે ભાજપ છે પોતાની બીજી જે ઉમેદવારોની યાદી છે તે જાહેર કરી શકે છે, જેમાં ગુજરાતના જે અગિયાર બાકી ઉમેદવારો છે તેના પર નજર રહેલી છે. ભાજપ સાતથી આઠ બેઠકો પર ઉમેદવારની જાહેરાત છે તે કરી શકે છે. ત્યારે અનેક એવા જે મહત્વના લોકસભા બેઠકો છે કે જેમાં ધારાસભ્યો જે લોકસભાના સાંસદો છે તે કપાવાની શક્યતા છે તે અત્યારે જોવા મળી રહી છે. ચાલીસ ટકા જેટલા સાંસદો કપાશે એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. ત્યારે તમામ જે ઉમેદવારો છે, વર્તમાન સાંસદો છે તે પણ અત્યારે રાહ જોઈને બેઠા છે, પરંતુ આજે છે તે ભાજપ લોકસભાની જે બીજી ઉમેદવારોની યાદી છે તે જાહેર કરવાનું છે મોડી રાત સુધીમાં, અથવા તો એ પહેલા પણ છે ભાજપ આ યાદી જાહેર કરી શકે છે, જેમાં ગુજરાતના સાતથી આઠ ઉમેદવારોના નામ છે તે જાહેર થઈ શકે છે. મહિલાઓ પણ મોટી સંખ્યામાં હશે, કારણ કે ત્રીસથી ચાલીસ ટકા જે વર્તમાન સાંસદો છે તે કપાશે એ પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે ભાજપની જે બીજી યાદી આજે જાહેર થવાની છે તેમાં એંસી થી નેવું જેટલા નામો છે તે ભાજપ જાહેર કરી શકે છે એ પ્રકારની વાત હાલ સામે આવી રહી છે. ત્યારે વલસાડથી પણ અને મહેસાણાથી પણ છે તે સાંસદોના નામની ચર્ચા ચાલી રહી છે. એવામાં જે વર્તમાન સાંસદો છે તેમાં સુરત અને વડોદરા છે તેના ઉપર નજર રહેલી છે, કારણ કે બે સીટમાંથી એક સીટ ઉપર ભાજપ આયાતી એટલે કે કોઈ રાજ્ય બહારના વ્યક્તિને છે તે ટિકિટ આપી શકે છે એ પ્રકારની વાત પણ સામે આવી રહી છે. તો મહેસાણા છે, ભાવનગર છે, આ તમામ એવી બેઠકો છે કે જેના ઉપર નજર રહેલી છે, કારણ કે ત્યાંથી દિગ્ગજો છે તે ચૂંટણી લડ્યા હતા અને અત્યારે પણ અનેક એવા દિગ્ગજ નેતાઓ છે કે જેમણે દાવેદારી છે તે પોતાની નોંધાવી છે. ત્યારે ભાજપ આજે કોઈ પણ ક્ષણે પોતાની જે ઉમેદવારોની બીજી યાદી છે તે જાહેર કરી શકે છે. જી
બિલકુલ જયેશ, તો ભાજપ કોઈ પણ ક્ષણે બીજી ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. પણ જયેશ, અહીંયા સવાલ એ છે કે જે અગિયાર બેઠકો ઉપર હજુ ભાજપે નામ જાહેર નથી કર્યા એમાં સંભવિત ઉમેદવારો કોણ કોણ હોઈ શકે?
હજી ચોક્કસથી વાત કરીએ તો સાબરકાંઠામાં છે તે કૌશલ્યા કુંવરબા છે તેમના નામની ચર્ચા ચાલી રહી છે. એ પ્રકારે જ મહેસાણા છે ત્યાંથી રજની પટેલ છે તેની પણ ચર્ચા છે તે ચાલી રહી છે. ભાવનગરમાં છે ત્યારે મહિલા સાંસદ છે ત્યારે તેમને છે તે નો નો રિપીટ કરવામાં આવે એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. જુનાગઢ બેઠક ઉપર પેચ ફસાયેલો છે. રાજેશ ચુડાસમા અત્યારે વર્તમાન સાંસદ છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી તેઓ અનેક વિવાદોમાં સપડાયા હતા. ડોક્ટર ચગ છે તેમણે આપઘાત કર્યો હતો ને એમાં રાજેશ ચુડાસમાનું અને તેમના પિતાનું નામ છે સુસાઇડ નોટમાં લખ્યું હતું. ત્યારબાદ તેમની સામે ફરિયાદ પણ નોંધાઈ, પરંતુ બે દિવસ પહેલા સમગ્ર મામલે રાજેશ ચુડાસમા અને ડોક્ટર ચગનો પરિવાર છે તેમની વચ્ચે સમાધાન પણ થયું છે, એટલે તેઓ પણ છે તે પોતાની સીટ ઉપર દાવો છે તે કરી રહ્યા છે. આ પ્રકારે અગિયાર બેઠકો ઉપર નામ બાકી છે. સુરેન્દ્રનગરમાં જે મહેન્દ્ર મુંજપરા છે ત્યાંથી પણ નવો ચહેરો છે તે રિપીટ થાય એ પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. ત્યારે સુરેન્દ્રનગરથી અત્યારે જે રાજ્ય સરકારમાં મંત્રી છે એવા કુંવરજી બાવળિયાને ટિકિટ આપવા ભાજપ માગી રહ્યું છે, પરંતુ કુંવરજી બાવળિયા લોકસભામાં છે તે નથી જવા માંગતા, એટલે એ સીટનો પેચ પણ ફસાયેલો છે. ત્યારે આવી સાતથી આઠ બેઠકો એવી છે કે જેનો પેચ ફસાયેલો છે અને ત્યાં નવા ઉમેદવારોને ભાજપ તક આપી શકે એ પ્રકારની શક્યતા છે અત્યારે જોવા મળી રહી છે.
પહેલા જે યાદી જાહેર કરવામાં આવી એમાં પંદર નામ જાહેર કરવામાં આવ્યા હતા અને પાંચ એમાં નવા નામ હતા. નવા એટલે કે જે જૂના ઉમેદવારો, જે સાંસદો છે એમના પત્તા કાપવામાં આવ્યા હતા. આ વખતે કેટલા નવા નામ આમાં આવી શકે આ નવી યાદીમાં?
જી, ચોક્કસથી જે પ્રકારે પ્રથમ યાદી જાહેર થઈ તેમાં પાંચ નવા ચહેરાઓને છે તે તક આપવામાં આવી હતી. ત્યારે હવે જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ જે વિનિંગ ક્રાઇટેરિયાવાળા ઉમેદવારો છે તેના ઉપર ભાજપ છે તે ભાર મૂકી રહ્યું છે, કારણ કે પીએમ મોદી ગુજરાતમાં પ્રચારમાં ઓછો સમય ફાળવે અને ઉમેદવારો પોતાના દમ ઉપર જીતે એ પ્રકારના ઉમેદવારોની પસંદગી છે તે કરવાની છે. ત્યારે જે અગિયાર સીટોના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે તેમાંથી જે વિગત મળી રહી છે તે મુજબ સાતથી આઠ ઉમેદવારો છે તેની ટિકિટ કપાઈ શકે, કારણ કે એ સીટ ઉપર સાતથી આઠ નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. અગિયારમાંથી પાંચ જેટલા મહિલા ઉમેદવારો છે તે ભાજપ ઉતારે એ પ્રકારની વાત છે અત્યારે સામે આવી રહી છે. ત્યારે ભાજપ છે તે કોઈ પણ સમયે પોતાના ઉમેદવારોની જે યાદી છે તે જાહેર કરી શકે છે. આજે જેમાં નેવું જેટલા ઉમેદવારોની બીજી યાદી આજે ભાજપ જાહેર કરે એ પ્રકારની વિગતો મળી રહી છે, જેમાં ગુજરાતના સાતથી આઠ ઉમેદવારોના નામ પણ જાહેર થઈ શકે એ પ્રકારની હાલ અત્યારે વિગત મળી રહી છે. જી.
બિલકુલ, આભાર જયેશ વિગતો આપવા માટે. તો કોઈ પણ ક્ષણે ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવારોની બીજી લિસ્ટ છે એ જાહેર કરી શકે છે અને આ લિસ્ટમાં ગુજરાતના સાતથી આઠ નામ હોઈ શકે છે. મતલબ કે સાતથી આઠ લોકસભા સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી ઉમેદવારના નામ જાહેર કરી શકે છે. કેટલીક સીટ ઉપર હજુ પણ પેચ ફસાયેલો છે.
આ તરફ કોંગ્રેસ દ્વારા તેતાળીસ ઉમેદવારોની બીજી યાદી જાહેર કરાઈ છે. ગુજરાત સિવાય તેમાં રાજસ્થાન, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, દીવ દમણ અને આસામના ઉમેદવાર પણ સામેલ છે. કોંગ્રેસે અત્યાર સુધીમાં કુલ બ્યાસી ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આ બીજી યાદીમાં ગુજરાતના સાત ઉમેદવારોના નામ જાહેર થયા છે, જેમાં બે વર્તમાન ધારાસભ્ય અને એક પૂર્વ ધારાસભ્ય પણ સામેલ છે. જેમાં અમદાવાદ પૂર્વમાંથી રોહન ગુપ્તા, અમદાવાદ પશ્ચિમમાંથી ભરત મકવાણા, બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર કે જેઓ વર્તમાન ધારાસભ્ય છે, વલસાડથી અનંત પટેલ કે એ પણ વર્તમાન ધારાસભ્ય છે અને બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, પોરબંદરથી લલિત વસોયા કે જેઓ પૂર્વ ધારાસભ્ય છે અને કચ્છથી નીતિશ લાલનને ટિકિટ આપી છે કોંગ્રેસે. અગાઉ ભાજપે પહેલી યાદીમાં એકસો પંચાણું ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા, જેમાં પંદર ઉમેદવાર ગુજરાતના હતા. તો છ રાજ્યની તેતાળીસ બેઠકો જેની ઉપર નામ જાહેર કરવામાં આવ્યા છે કોંગ્રેસ દ્વારા, જેમાં ગુજરાતમાંથી સાત નામ જાહેર કરવામાં આવ્યા છે. આ તરફ રાજસ્થાનમાંથી દસ, ઉત્તરાખંડમાં ત્રણ નામ જાહેર કરવામાં આવ્યા છે અને સૌથી વધુ ઓબીસી ઉમેદવાર, જનરલના દસ, ઓબીસીના તેર, એસસીના દસ, એસટીના નવ, મુસ્લિમ એક અને મહિલા ચાર, એમ ટોટલ આટલા ઉમેદવારોના નામ બીજી યાદીમાં જાહેર કરવામાં આવ્યા, જેમાં સૌથી વધારે ઓબીસી ઉમેદવાર હતા. જાતિગત સમીકરણોને આ રીતે જોવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં જે બેઠક પર ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે તેની જો વાત કરીએ તો પોરબંદર બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા છે, કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા છે. તો આ તરફ કચ્છ બેઠક ઉપર વિનોદ ચાવડા ભાજપ તરફથી, તો કોંગ્રેસ તરફથી નીતિશ લાલનને ટિકિટ આપવામાં આવી છે. અન્ય લોકસભા સીટની વાત કરીએ તો અમદાવાદ પશ્ચિમ બેઠક ઉપર દિનેશ મકવાણાની સામે કોંગ્રેસે ભરત મકવાણાને ટિકિટ આપી છે, એટલે કે મકવાણા વર્સિસ મકવાણાનો જંગ. બારડોલીથી પ્રભુ વસાવાની સામે સિદ્ધાર્થ ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે અને પોરબંદરથી મનસુખ માંડવિયાની સામે લલિત વસોયાને કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી ભાજપ તરફથી ચૂંટણી લડશે, તો સામે ગેનીબેન ઠાકોર કે જે કોંગ્રેસનું મોટું નામ, તેઓ કોંગ્રેસ તરફથી ચૂંટણી લડવાના છે. તો અમદાવાદ પશ્ચિમ પર દિનેશ મકવાણા અને તેમની સામે કોંગ્રેસ તરફથી ભરત મકવાણા ઇલેક્શન લડશે, એટલે મકવાણા વર્સેસ મકવાણાનો જંગ થવાનો છે.